તો હેલો મિત્રો, કેમ છો? તો બધા મજામાં જશો. તો આજે આપણે પાછો નવો વીડિયો લઈને આવી ગયા છે. તો તમે અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી આવા બીજા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. ગઢેશ્વરી એન્જિનિયર વર્કર્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. કોઈપણ પ્રકારના સનેડા બનાવવા માટે કોન્ટેક્ટ કરો. 5 HP sanedo, 7 HP sanedo અને 10.5 HP sanedo. એમાં બંને મોડલ બનાવવામાં આવે છે, એક હાઇડ્રોલિક અને એક દાંડિયા સિસ્ટમવાળું. હાઇડ્રોલિકની વાત કરીએ તેમાં ટ્રેક્ટર ટાઈપ સીટ, બેસવા માટે ટ્રેક્ટર ટાઈપ સીટ આપવામાં આવે છે, પાટિયું ફિટ કરવામાં આવે છે, ઉપર બાવડા આપવામાં આવે છે, નીચે બાવડા આપવામાં આવે છે. સાથી પાછળ કોઈ વ્યક્તિ ઊભું હોય તેના પકડવા માટે સ્ટેન્ડ આપવામાં આવે છે. મિની ટ્રેક્ટરની રેડીમેડ પોપલિંગ અને પાછળ ઘોડી આપેલ છે, તેમાં તમે 2 અથવા 2.5 અથવા 3નો લોઢિયો ફિટ કરી શકો છો ને શાફ્ટિંગ ચોરસ આપેલ છે. અને જાળીની વાત કરીએ તો 16થી 24ની જાળીમાં હાલે છે. ને એક બીજું મોડલ છે દાંડિયા સિસ્ટમવાળું, તેમાં પણ સેમ જ સિસ્ટમ છે. 16થી 24ની જાળી આવશે, ચોરસ શાફ્ટિંગ હશે, પાછળ ઘોડી આપેલ હશે, તેમાં 2 અથવા 2.5 અથવા 3નો લોઢિયો હાલશે. વધુ માહિતી માટે કોન્ટેક કરો, નંબર આપેલ જ છે. અને વધુ.